અસલામ ગુડ મોર્નિંગ. તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અમે બધા તાપણી કરી છે, તો ચાલો અમે જઈએ. Hello guys.
Hello guys.
તો હાલો બધા તાપણી કરવા. એમાં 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 મીનાબાઈ જવા છે ને. આજ તો ઘણા દિવસ પછી જારી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાસ્તા પાણી થઈ ગયા છે અને બ્લોગની સ્ટાર્ટિંગ આપણે સાનવીએ કરી દીધી છે. તો હજી બધું કામકાજ પડ્યું છે, થોડીક વાર તાપણી કરી લે, બહુ જ ટાટ છે. તો ચાલો તાપણી કરીને પછી આપણે ઘરમાં કામકાજ કરી. છોકરીઓને આજે ઉત્તરાયણ છે ને તો રજા છે, એ પણ ઘરે જ છે બે. કામકાજ પણ થોડું ઘણું છે ને જારી છે, જારીમાં તો કાંઈ છે નહીં, થોડી ઘણી મચ્છી જ છે, બીજું કાંઈ નથી. તો ચાલો જારી તો આપણે આજ નહીં કાઢી, ઘરના કામકાજ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘરના કામકાજ બધાય થઈ ગયા છે ને છોકરીઓ ગયું છે વાડીએ એના દાદા ભેગી. તો હું ખાઉં છું અત્યારે ઓરેન્જ છે ને. પોણા બાર જેવું થઈ ગયું છે. આપણે સોનિયાનું શાકને કરવું છે, તો છોકરીમાં આવશે ને ત્યાં લગીનમાં રસોઈ તો થઈ જશે, પણ પહેલાં છે ને હું કાંઈક ફ્રૂટ ખાઈ લઉં ને પછી રસોઈ કરું. આજ પવન પણ વધારે છે ને ધરાર ગઈ છે એ ભેગી બે જણીઓ. તો હવે મેં કીધું ભલે જાય, અમે ઘરે છે ને તો કંટાળશે, તો મેં એને મોકલી દીધી. મેં કીધું વહી જાઓ તમે રમજો હું. તો એના દાદા ભેગી ગઈ છે વાડીએ બે. વાડીએ જીરું ને વાવેલું છે ને અત્યારે, તો એ જોવા ગઈ છે. તો ચાલો પહેલાં આપણે ફ્રૂટ ખાઈ લે પછી રસોઈનું કરી. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈ થાય છે ને રસોઈમાં આપણે કર્યા છે બાજરાના રોટલા સરસ મજાના, અને સોનિયા ક્લીન થઈ ગયા છે, તો સોનિયાનું શાક કરશી આપણે. અને ચોખા બની ગયા છે ને મારા સાસુ તુરની દાળ દઈ ગયા છે મારા માટે, તો એ પણ ચાલશે. મને છે ને સોનિયાનું શાક ઓછું હાલે છે હમણાં, નથી ભાવતું, તો હું તુરની દાળને ચોખાને ખાઈ લઈશ. ચોખા તો બની ગયા છે અને છોકરીઓ પણ વાડીએથી આવી ગઈ છે ને અત્યારે બારે રમે છે. પવન બહુ જ છે ને કાંઈ સ્વેટર કે કાંઈ એને પહેરવું નથી. અને અમારે છે ને લાદી બહુ જ ઠરે છે, તો મોજા મારાથી તો ઉતરે જ નહીં, આખો દિવસ હું તો ના ઉતારું. કોઈ એવું કામ હોય ને તો ઉતારી નાખું, વળી પાછા પહેરી લઉં એવી રીતે. અમારે લાદી છે ને કાયદેસર જાણે બરફની લાદી છે એવી રીતે ઠરે છે હમણાં.
તો બસ સોનિયાનું શાક વઘાર્યું છે અત્યારે, અને ખાલી શાકની જ વાર છે. પછી ભૂખ એવી લાગી છે, નથી છોકરીઓને સ્વેટર પહેરવા, નથી મોજા પહેરવા, કાંઈ નહીં. તો ચાલો ફટાફટ રસોઈ કરી લે. આપણું સોનિયાનું શાક મસ્તીનું પાકે છે ને પછી જમી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે સાંજની રસોઈ કરી છે ને બપોર પછીનું કંઈ શૂટ નથી થયું, કેમ કે છે ને મારે આજ ગોળી પતી ગઈ છે, દવા જે ભૂખા પેટની છે ને, મને એ ગોળી વગર નથી સાવ હાલતું. તો અત્યારે આપણે કરવા છે પાસ્તા. ચિકનનું શાક મારા સાસુ દઈ ગયા છે ને બપોરનું થોડુંક સોનિયાનું પડ્યું છે. તો હવે મને તો એ હાલશે નહીં સોનિયાનું કે ચિકનનું કાંઈ નહીં. તો છોકરીઓ માટે થોડા ઘણા પાસ્તા કરી નાખું, હું તો ગમે ખાઈ લઈશ. તો અત્યારે તો સાદાના સિમ્પલ ખાલી પાસ્તા જ કરીશ, બધા સોસને એડ કરીને, ખાલી બીજું કંઈ એડ નહીં કરું, ખાલી બધા સોસ જ. તો સાનવીને એ જ ભાવશે, સાનવી બીજા કાંઈ ખાશે નહીં. કોઈ વેજીટેબલ વાળા કે એવા આપણે કરીને એવા સાનવી નથી ખાતી. સાનવીને બધુંય નડે. તો મારે છે ને મેગી એ કરું ને તો એના માટે વળી સાદી કરવાની, મારા માટે બધા વેજીટેબલ વાળીને એવી કરું, મને સાદી ના ભાવે. ચાલો અત્યારે તો સાદા સિમ્પલ પાસ્તા જ કરવા છે આપણે. ગરમા ગરમ પાસ્તા મજા આવે ખાવાની. મને છે ને બધા વેજીટેબલ વાળા, હવે એકલી સાટું કોણ મહેનત કરે, તો મેં કીધું ચાલો હું બધા સોસવાળા ખાઈ લઈશ આજે. છોકરી અહીંયા બે બેઠી છે
Hello guys.
અને સાનવી એનું લેસન કરતી હતી, હમણાં જ જસ્ટ લાઇટ આવી જ છે હજી. તો ચાલો ગરમા ગરમ પાસ્તા બની જાય ને એટલે આપણે ખાઈ લઈએ ફટાફટ. ફ્રેન્ડ્સ, આપણા સાદા અને સિમ્પલ પાસ્તા રેડી છે અને આ પાસ્તાનો ભૂકો થઈ ગયો છે ને, મારી મિસ્ટેક ના લેખતા, કારણ કે છે ને અમારે અહીંયા પાસ્તા થોડાક બરોબર ના જડે, એના કારણે આ ભૂકો થઈ જાય. અમારી ગરમ પાણી કરીને આપણે નાખીને તો આવી રીતે આ મિસ્ટેક થઈ જાય છે. તો ચાલો સાદા અને સિમ્પલ પાસ્તા બે બેનું ખાય છે હવે. ચાલો આને ગરમા ગરમ ખવડાવી દઈએ આપણે. Friends, good morning. તો અત્યારે આપણે રેડી થઈ ગયા છે ને છોકરીઓ બે વહી ગઈ છે સ્કૂલે, એને મોકલી દીધી ને મારે છે આજ દવાનો વારો, એટલે વારો તો વયો ગયો એને પાંચ છ દિવસ થઈ ગયા, પણ છે ને મારાથી જવાનું નથી હોસ્પિટલ. ને આજ લગભગ સોનોગ્રાફિક છે તો થોડું ઘણું ટેન્શન છે મગજમાં. બસ દુઆ કરજો કે બધુંય બરોબર હોય ને બધુંય નોર્મલ હોય.
તો છોકરીઓને મોકલી દીધી છે સ્કૂલે ને હું રેડી થઈ ગઈ છું. ખાલી એક સ્વેટર ચેન્જ કરવાનું છે. આ ડેલી વેરનું સ્વેટર છે ને એ આપણે બીજું સ્વેટર ચેન્જ કરવાનું છે. અને ફાઇલને બસ મગજમાંથી નીકળી ગયું હતું સાવ. તો ફાઇલને એવું બધું છે ને આપણે એ રેડી હજી કરવાનું છે. તો સાનવી તો થોડાક ફંદ કર્યા, પણ માની તો ગઈ. એ રીમસા ના બોલે, મારે છે ને સાનવી થોડાક ફંદ કરે. એને છે ને ભેગું આવવું હોય, બીજું કાંઈ નહીં એને. અને ભેગું ખાલે ખાલી હેરાન થાય એવું કોને કીધું. એટલે પછી છે ને એને તરાર મોકલેલી સ્કૂલે, તો એ બે વહી ગઈ છે અત્યારે. ને હવે આપણે તો પાછા ક્યારે આવશું, હજી સાડા દસ થઈ ગયા છે. હવે નીકળી છીએ અમે ઘરેથી. અને પાછું સ્કેનને છે સોનોગ્રાફિક, તો વાર પણ લાગશે આજ તો. એના કારણે હું છે ને સાનવીને ભેગી ના લઈ જાઉં કે પછી છોકરા હેરાન થાય, સાંજ પડવા આવે પછી ટાટ કેટલી વરી આવે છે. અને પાછું સાનવીને છે ને થાકે ને એટલે એને તાવ ચડે જ છે, તો પછી થાકી રહીએ બચ્ચા આપણા ભેગા હોય તો. તો એને એ કારણે છે ને હું છોકરીઓને ભેગી નથી લઈ જતી. તો સ્કૂલે હોય તો એનો સ્કૂલ પણ ના તૂટે ને ને થાકે એની. તો ચાલો આપણે જઈએ આવી બધા દવાખાને. આપણે દવાખાને પહોંચી ગયા છીએ. તો ચાલો હવે અંદર જઈને દવા લઈ લઈએ હવે. તો ફ્રેન્ડ્સ, દવાને હજી વાર છે ને હજી તો બીપી ને વજન ને એવું બધું માપ્યું છે, તો થોડીક વારમાં વારો પણ આવી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ ઘરે ને ત્યારે ફાટક બંધ છે, તો ટ્રાફિક બહુ જ છે અત્યારે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે દોઢ વાગી ગયો છે ને આપણે કંઈક થોડું ઘણું ખાતા જાય ને છોકરીઓ માટે પાર્સલ કરાવી લેશું. બહુ જ ભૂખ લાગી છે ને ઉલટી જેવું મને બહુ જ થાય છે, તો પહેલાં ઉલટીની ભૂખા પેટની દવા પી લઈશ, પછી કંઈક ખાઈને પછી ઘરે જાશું. હજી ઘરે પહોંચશું ને તો અઢી પોણા ત્રણ જેવું થઈ જશે, તો પછી પાછું ઘરે જઈને બાટલો પણ પૂરો આજ થઈ ગયો છે સવારમાં, તો બાટલો તો આવી જશે, પણ વળી ઘરે જઈને ક્યારે રસોઈ કરું, એક તો બહુ જ થકાઈ ગયું છે. તો ચાલો કાંઈક ખાઈ લે પછી આપણે જાય ઘરે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ખાઈ લઈ. પહેલાં આજ ગાંઠિયા ખાવાનું મન હતો, પકોડા ને ગાંઠિયા બે આવી ગયા છે આપણે, તો ખાઈ લે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ત્યારે ઘરે. છોકરી માટે થોડા ગાંઠિયા લીધા હતા. સંભારો ને એવું તો કંઈ ખાશે નહીં, પછી કોઈ એનું નક્કી ના કહેવાય, એટલે મેં કીધું મૂકી દે બધું. આપણે ફાઇનલી સ્કેન થઈ ગયું છે ને બધું બરોબર નોર્મલ જ છે બધું. તો ચાલો પહેલાં આ બધું આપણે મૂકી દઈ ને થોડું ઘણું છોકરીઓ માટે મોજા ને એવું બધું લેવાનું હતું તો એ લઈ લીધું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ફ્રેશ થઈ ગઈ છું, મેં કપડાં ચેન્જ કરી લીધા છે ને આપણે મસાલા જ ફેરે તો વજન પણ બરોબર વધે છે ને સ્કેન પણ સરસ થઈ ગયું. એક ખાલી પ્રોબ્લેમ આવે છે મને છે ને, કપડાં એ કંઈ નથી થતા, અહીંયા પ્રોબ્લેમ આવે છે થોડી ઘણી, કેમ કે આજ ફેરે મસાલાથી વજન સારામાં સારું વધે છે. તો એક આ છેલ્લા કપડાં થતા હતા એ પણ હવે ગયા, એ હવે નથી થતા. તો આપણે હવે જોઈ કે શું કરી, બે ત્રણ જોડી પડ્યા છે પણ છે ને હવે એ સીવડાવવું કે પછી ઓનલાઈન મંગાવવું કંઈ ખબર નથી પડતી, મગજ કામ નથી કરતું. તો અત્યારે તો રસોઈનો ટાઈમ થવા આવ્યો છે, થોડીક વાર છે, તો ઇન્શાલ્લાહ આપણે ગાજરના અથાણાને એવું કરવું છે થોડુંક, મેથીવાળી મેથીના પરાઠા, મેથીવાળી રોટલી, જો છોકરી વા પાડશે તો કે અમે ખાઈ લેશું, તો આપણે એ કરી નાખશું. ને અત્યારે તો પાણીને આવ્યું છે, મશીન પર લગાવી દીધું છે કપડાં ધોવા માટે. ને છોકરી ઓલા ઓલા રૂમમાં બે રમે છે, કેમ કે એની ફ્રેન્ડ આવી છે એટલે એ બે એનું એના ભેગી રમે છે.
મારે અત્યારે બાટલો નહોતો તો એ પણ આવી ગયો, તો એ પણ ટેન્શન નથી કાંઈ. તો ચાલો, મારું સ્કેન થયું ને આજે એ તમને બતાડું. તો ફ્રેન્ડ્સ, આજે આપણું આ સ્કેન થયું છે ને આ રિપોર્ટ, એટલી બધી તો આપણને કંઈ ખબર ના પડે આમાં રિપોર્ટમાં. ને ને ઓલા ફેરે બીજું સ્કેન થયું હતું એ, આગલી વાર આ એન્ટી સ્કેનનું છે અને આ બીજું આજ થયું. તો ચાલો, સ્કેન તો બધું બરોબર જ છે. ચાલો, ફટાફટ રસોઈ કરી લઈ અને આગળ તો કામકાજ જોયું જશે કે શું છે, પછી આપણે રસોઈ કરી ત્યારે મળીએ આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો મેથીના પરોઠા થાય છે, જમવાનું બનાવું છું સાંજનું વિયારવું. અને ગાજર કરી લીધા છે. ઘણા ગાજરના આથણા કહેતા હોય, ઘણા ચટણીવાળા ગાજર કહેતા હોય, તો અમારા ઘરમાં તો ચટણીવાળા ગાજર જ કહેવાય છે. ચાલો, ઊભું તો રહેવાતું નથી, તો આપણે ગેસ નીચે લઈ લીધું છે. અત્યારે મારાથી છે ને સાવ ઊભું નથી રહેવાતું, એટલે વધારે તો હું રસોઈ નીચે જ બનાવું છું હમણાં. અહીંયા મસ્ત મેથીના પરોઠા થાય છે, અહીંયા ગાજરના આથણું પણ રેડી છે ને પરોઠા પણ આપણા રેડી થાય છે. તો હમણાં જમવા બેસવું છે ગરમા ગરમ. તો ચાલો, થોડાક પરોઠા બાકી છે તો આપણે કરી લઈ પહેલાં. તો ફ્રેન્ડ્સ, આપણે પરોઠા, ગાજરનું આથણું ને છોકરીઓ માટે થઈને ચા કરવો પડ્યો, ન કરતો આથણું ને પરોઠા મજા આવે. તો ચાલો જમવા બધાય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો કાલ તો પછી ફ્રેન્ડ્સ રાતે વિયરું કરીને આપણે જમીને સૂઈ ગયા હતા, કેમ કે કાલનો આખા દિવસનો થાક બહુ જ મને લાગ્યો છે. હવે ખંભાળિયા અમારે અહીંયાથી પચાસ કિલોમીટર ઉપર થતું હશે, તો પચાસ કિલોમીટર આવવું જવું ગાડીમાં એક જ દિવસમાં તો પછી બહુ જ થાકે. એ પછી છે ને બીજા દિવસે મને ખબર પડે કે કાલનો થાક આજ વધારે લાગે, એવી રીતે થાય. તો છોકરીઓને અત્યારે તૈયારને કરવાની બાકી છે, જેનો સ્કૂલનો હમણાં થોડીક વારમાં ટાઈમ થઈ જશે. આપણે ઘરના કામકાજ હજી બધાય પડ્યા છે. તો એ થાક તો ઓછો મને લાગ્યો, તો કમરમાં વધારે દુખાવો થતો. અને પછી રસ્તામાં છે ને મને જે મધમાખી કરડી હતી, ગોઠણ ઉપર રસ્તામાં, એટલે ચાલુ ગાડીએ જ મને કરડી મધમાખી. તો એ એનો દુખાવો મને બહુ જ થતો હતો. મારાથી નહોતું હલાતું કે નથી, મારાથી પગ જરીએ હલન ચલન નથી થતી, એવી રીતે થતું હતું. તો પછી બહુ જ, એટલે બહુ જ રાતે તો અતિશય દુખાવો મને થતો હતો. અત્યારે થોડો ઘણો ફેર છે, પણ આમ હલનચલન કરું છું ને તો બહુ જ મને દુખાવો થાય છે. હવે હતી તો મધમાખી જ, મને પાકી ખબર છે, મેં જ મારા હાથેથી ઉડાડી એને. પણ હવે મને શું વધારે ચડી છે કે આજ ફેરે શું મને છે ને મધમાખી જાણે વધારે ભમરી કરતાં વધારે ચડે છે મધમાખી, એવું એવું મને લાગે છે. તો અત્યારે તો બસ કામકાજ કરીશ ને નહોતું કાલ વ્લોગ એન્ડિંગ કર્યું, તો બે દિવસથી આપણું આ વ્લોગ હાલે છે. તો ચાલો આ વ્લોગને પણ આપણે આજ એન્ડ કરી નાખીએ. તો મળીએ કાલ કોઈ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.